આવશે ગણપતિ દાદાનો. ગણપતિ દાદાનું પૂજન થશે 10 દિવસ, બરાબર? હવે ગણપતિ દાદાના આપણે તમને બધાને મેં ચિત્રો આપ્યા. તમે રંગ પૂર્યા ને ભાઈ? બતાવો તો ભાઈ. વેરી ગુડ, સરસ. કોનો ફોટો છે ભાઈ? હા, ગણપતિ દાદા. Very good. ચલો સિદ્ધાર્થ, બતાવો ભાઈ. Very good. બોલો ગણપતિ બાપા, ગણપતિ બાપા. ચલો બતાવો, લાવો હેડો ભાઈ, બધાને પહેલા જોઈ લો. વેરી ગુડ, સરસ સરસ ભાઈ. પંચુ બતાવો ભાઈ. દાદા ઊંધા છે, આમ સીધા કરો. હા, ઊંધો કાગળ પકડ્યો છે. સરસ સરસ ભાઈ. ચલો લાવો. Very good. કોણ છે ભાઈ? હા, ગણપતિ દાદા. સરસ, વેરી ગુડ, સરસ. જીનલ બે.